કીધું, માં, રડવાનું કારણ, રોવાનું કારણ? જનેતાના હૈયાની માલિપા એ હે તો હોય, એને બદલે કરુણા કે માં? બહુ સાચી વાત છે મિત્રો. ગોપીચંદની માને વિચાર આવ્યો તો કે આવા વિલાસમાં જીવનારો મારો દીકરો, એનો પરલોક બગડશે. મારા દીકરાને વિલાસમાંથી બાવડું પકડી અને ઉપાડી લઉં અને વૈરાગનો પંથ બતાવી દઉં. આ દેશની જનની કરે, ભારત વર્ષની માં કરી શકે. અને દીકરાએ પૂછ્યું, માં, રડવાનું કારણ, રોવાનું કારણ તો કયો. અને માં સુંદર જવાબ આપે છે.
આવી રે કાયા દીકરા, તારા બાપની હતી ઈ રે કાયાના મરતું આવ્યા રે ભરત. આવી રે કાયા દીકરા, તારા બાપની હતી જો. ઈ રે કાયાના મરતું આવ્યા રે ભરત.
આવી જ કાયા બેટા તારા બાપની હતી, અમે શમશાનમાં બાળી અને રાખ કરી નાખી દીકરા. એ રાખને શમશાનમાં ગોતવા જાય તો બેટા એ રાખ ગોતી જડે નહીં. દેહુના મોહ જાજા હોય નહીં બેટા, વિલાસનું પરિણામ બહુ ભયંકર આવશે દીકરા. પણ માના મોઢામાંથી જ્યાં મીઠા વેણ આવવા નીકળ્યા તા, દીકરે તરત જ કીધું, માં, કે કયો તો રે એ માતાજી, એ અમે દ્વારિકા જાય જો, દ્વારિકાની છાપુ લઈને આવીએ ભરથરી. પણ કયો તો માડી, કયો તો રે માતાજી, એ અમે હિંગળાજ જાય જો, અને હિંગલાજના ઠુમરા લઈ આવીએ ભરથરી.
હે માં, તમે હુકમ કરો તો દ્વારકા જાય, હિંગલાજ જાય. માં, હું ચારે દિશાની યાત્રા કરીને આવી તારા પગમાં પડું. માં, તારા આંખના આહુડા મારાથી જોવાતા નથી. બહુ સાચી વાત છે મિત્રો, માની આંખના આહુડા દીકરો કેમ જોઈ શકે? જનની એટલું બોલી, બેટા, દ્વારકા જવાની જરૂર નથી, હિંગલાજ જવાની જરૂર નથી. અને પછી ગોપીચંદ પૂછે છે, માં, તો કયો તો રે એ માતાજી, એ હવે હું બાવલિયો બની જાવજો. અને કયો તો પહેરી લઉં ભગવો ભેખ રે ભરથરી. માં, હુકમ કરો તો હું સાધુ બની જાઉં, બાવલિયો બની જાઉં. માં, હું ભેખ પહેરી અને નીકળી જાઉં અલખ નિરંજન કરીને, પણ તારા આંખના આહુડા હું નથી જોઈ શકતો. જનેતા એમ કે છે, બેટા, વૈરાગ લેવાની જરૂર નથી. 12 12 વરસ રાજ તો કર દીકરા, 12 વર્ષ પહેલા રાજવટું ભોગવો. માં શું કહે છે?
12 12 વરસ બેટા તમે રાજવટ ખેડો, તમે તેરા મે વરહે રે દેજો ભેખ રે ભરત. બાર.